જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ અમે અમારા ધાબાથી સ્ટાર્ટ કરી રહ્યા છે અને જોઈએ ભાઈ કે આજના દિવસમાં શું શું થાય છે. એટલે તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને થોડું ઘણું સપોર્ટ કરો મારા ભાઈ. તો ભાઈ વય આવી ગયા છે પહેલા મારા ડેનિશ કુમાર. ડેનિશ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શું ચાલે છે?
હવે દોણા નાખવા અમે આવ્યા છીએ, પછી અમે યોગા કરીશું.
યોગા?
હા, યોગ.
યોગ યોગ કહેવાય લે. હા, અને શાળામાં જવાનું છે આજ તારે?
હવ.
બરાબર. તો ચલો તાન મિત્રો, આપણે સવાર સવારમાં એક ધર્મનું કામ તો કરતા જોઈએ છે, એ રીતે આપણે પેલા ચકલોને દાણા નાખી દઈએ. તો ભાઈ આપણે ચકલોને દોણા નાખી દીધા છે ને અત્યારે હાલ સવારના પોરમાં તો સુરત દાદો જોવા મળતા નથી, કારણ કે સૂર્યોદય થયો નથી એવું લાગે છે. એકદમ ધુમ્મસવાળું વાતાવરણ થઈ રહ્યું છે. હું તમને બતાવું અમારા ધાબાનું વ્યૂ અત્યારે હાલમાં કેવું થઈ રહ્યું છે. તો જોઈ લો ભાઈ, આવું અમારા ધાબાનું અત્યારે હાલમાં વ્યૂ છે. એકદમ ધુમ્મસવાળું વાતાવરણ થઈ રહ્યું છે. કોઈ જગ્યાએ સામાન્ય પણ સુરતનું કિરણ નથી આવ્યું. આ બાજુથી આ દિશામાંથી અમારા સુરત દાદો ઉગતા હોય છે, પણ દેખો ભાઈ બધા વાદળો જ દેખાય છે. એક સામાન્ય કિરણ પડે એવું કોઈ દેખાતું નથી.
દેખો કતિક દેખાય છે સુરત દાદા ઉગ્યા એવા.
હા, આવી રહ્યા. હું છે દાદા, ડેનિશ દાદા મજામાં?
અરે ડેનિસ નહીં, ડેનિસ.
હા તે તો ડેનિશ દાદા મજામાં?
અરે ડેનિસ દાદા નહીં, ડેનિસ.
સારું સારું, ચલો દાદા, તમારા દાદી શું કરે છે?
મને ખબર.
मजा आया।
તો ચલો તાન મિત્રો, આપણે સવારના પોરમાં 5-10 મિનિટ જેવા યોગા કરી લઈએ. Danish ready?
Ready.
હારું, કૂતરાની લેડી. તો મિત્રો જોઈ લો ભાઈ, ખીચડી, કુબીની સબ્જી અને રોટલી બની ગઈ છે. તો ચલો તાણ આપણે જમી લઈએ. તો ભાઈ અત્યારે અમે ખરા તાપમાં એક રીલ બનાવવા માટે આવ્યા છે, પ્રમોશનની રીલ. તમે પાછળ જોઈ શકો છો ભાઈ, સોફ્ટો સોઇલની બનાવવા માટે આવ્યા છે. પહેલાં પણ બહુ ટાઈમ કાઢીને બનાવી હતી, પણ ભાઈ એપ્રુવલ આલ્યું નથી, એટલે આજે ફરીને બનાવવા માટે આવ્યા છે. જમીનને પોચી બનાવવા છે સોફ્ટો સોઇલ, કોઈને લેવું હોય તો એ કહેજો. તો મિત્રો અમે ત્રણ ડાળિયા છીએ, અમે બરોબર મજૂરી કરીને નીકળ્યા છીએ ભાઈ. અમે ઘેર અત્યારે લગભગ 1:30 વાગી ગયો છે અને જોરદાર ભૂખ લાગી છે. સવારના 100 વાગ્યાના મેં આવ્યા હતા દાઢી કરવા ઓલે. પહેલાં વિક્રમભાઈ પૂછીએ, વિક્રમભાઈ આજે તો એમાં ફરી નેદી હતી, તમને કેવું લાગ્યું?
સારું.
સારું લાગ્યું. જોઈ વિક્રમભાઈને થોડું સારું લાગ્યું. અને ખાધું તો સવારે ખાઈને આવ્યા હતા?
ના.
નતો ખાઈને આવ્યો, બોલો યાર.
અહવા કરે તો.
વિક્રમે કર્યું છે અપ્પા. અને હાર્દિકને પૂછી લઈએ, હું છે મજૂર?
બોલો. મજૂર શાંતિ છે મન તો.
હા, શું કર્યું આજે તમે? કેટલું નેદ્યું?
આજે કોઈ નહીં, આજે બે હેતરો ને દે.
બરોબર.
હા.
તો અમારા હાર્દિકભાઈ બે ત્રણ નેદ્યો છે અને અમે બધા બહુ મજૂરી કરી રહ્યા છીએ. એટલે મિત્રો, તમને કહીએ, થોડો ઘણો વિડીયો જુઓ યાર, આખો વિડીયો જુઓ, કારણ કે મને બધી ખબર પડે છે. તો એ વિડીયો ના જુઓ તો એ અને કોણ જોઈએ ખબર પડે છે. તો થોડો ઘણો સપોર્ટ કરો તો મારા ભાઈ સારું લાગે, કારણ કે જુઓ તો વિક્રમભાઈ દશા તો જુઓ યાર, તમે જુઓ હા કેટલી મજૂરી કરવી પડે છે. સવારના 100 વાગ્યાના આવ્યા હતા, અમે અત્યારે 1:30 વાગે જઈએ છીએ.
આ જો હે ની દવા હ.
કારણ હું તો છેલ્લો પૂછ્યો થયો છું, પણ શું કરીએ?
આ દવા હે ની મને ખબર નહીં.
આ દવા છે પોચી કરવાની.
પોસી.
હા, પોચી કરવી ને, પોચી કરવાની.
પોસી કે મફરી બફરી કરવાની.
પોચી કરવી, પોચી.
જમીનને પોચી કરવાની, માણસો નહીં કરવાની.
મફરી પોસી
बड़ा हरामी हो बेटा।
કરવી.
ચલો તા. હા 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 અરે એડ કરો હેનું આવ્યું લે, ભૂસ્યા હતા ના મળતું. અરે એડ કરો હેનું આવ્યું તો ભૂસ્યા હતા ના આપણે.
કે સંભાળ્યા તા મને.
હા, કોઈ નહીં સંભાળ, આપણે કોણ સંભાળે યાર. લેહડો તાન જઈએ ઘેર. તો મિત્રો, અત્યારે હાલ વાગી ગયા છે ભાઈ 4:30 વાગી ગયા છે અને પાછા અમે નીકળી ગયા છે ખેતરમાં રીલ બનાવવા માટે, કારણ કે ભાઈ આજ તો દિવસે સવારે રીલ બનાવી તો એ મેળ નહીં આવ્યો. પેલા કહે છે કે ભાઈ રીલ અરખી બનાવો યાર, મજા નહીં આવતી. મેં કીધું સારું હેડો તાન ફરીને રીલ બનાવી દઈએ. હાર્દિકભાઈ બતાવું તમને. અરે ઉભા તો લે આ.
હા, તો ભાઈ બપોરે થોડું 2 કલાક આરામ કર્યો. અમે થોડા ફ્રી થઈ ગયા, હવે ફ્રેશ થઈ ગયા, એટલે હવે
અમારા હાર્દિકભાઈ છે ને ઊંઘવાના થોડા ભૂસ્યા છે, એટલે એનું ઊંઘ હારી આવે.
શોખીન છે ને, શોખ છે મને ઊંઘવાનો શોખ.
હા, શોખ છે, આ શોખ છે બોલો ઊંઘવાનો. કેટલા લોકોને શોખ છે ઊંઘવાનો બપોરે, કમેન્ટ કરીને જણાવજો, કારણ કે મન તો જોઈએ ઊંઘ નહીં આવતી બપોરે, આપણે તો જાગીએ છીએ બરોબર. બાકી રાતે આપણે ઊંઘ્યા પાછા હો, કારણ કે રાતે ઊંઘવાનો મન શોખ છે પાછો. ખબર છો જ લે
અમે કોણ છે ખબર છે?
કોણ છો?
કુંભકર્ણ છે.
शाबाश बेटा।
હા, લાગતું તો નહીં પણ હોય કદાચ તાણ પછી.
ના ના,
તો ચલો તાન મિત્રો, આપણે જે રીલ બનાવવાની છે એ બનાવીએ. અત્યારે હાલ તો વિક્રમભાઈ હાજર નહીં, ખબર નહીં ઘેર લોટ બોધે છે કે વાહણો કહે છે, શું કરે છે.
बड़ा हरामी हो बेटा।
કોઈ નહીં, ઘેર બે રહ્યા શાંતિથી. હમ.
તાણ ચલો ભાઈ, આપણે આપણું કામ કરીએ અને તમે બધા વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ. કાલે અમે જોરદાર વિડીયો લઈને આવી રહ્યા છીએ તમારા માટે, એક અલગ જ લેવલનું, નેક્સ્ટ લેવલનું. તમને ખરેખર મારા ભાઈ બહુ મજા આવી જશે. શું કેવું મારા ભાઈ?
કઈ વિડીયો છે?
गजब बेइज्जती है।
અલે આ પેલું આપણે ના કરી પ્લાનિંગ ના કરી બધી પ્લાનિંગ, હે ભૂલક્કણ, અરે પ્લાનિંગ ના કરી લે, આ ભૂલી જાય મારા ભાઈ, વાંધો નહીં હેડો.
કઈ લે, કઈ?
એ તો કાલે તો મને ખબર પડી જશે, અણવાને ખબર પડી જાય. શું લે હેડ સોનમના. ચલો તાન ભાઈ લોક જુઓ ભાઈ, પાછળ મગફળી બફળી વાઈ છે. અમારે તો મગફળી ભૂકા કાઢી નીકળી ગઈ છે પાછી. આ તો મગફળી જ્યારે કાઢીને ત્યાં દોડા ઉપર આપણે જવું પડે પાછું.
હા, અને તમારે જો દોરા તમારા ઉપર હોય ને તો એના માટે આ સારામાં સારી વસ્તુ છે, કારણ કે જમીનને એકદમ સોફ્ટ કરી નાખે.
હો કેવું લે? પોચી બનાવી દે.
શું બનાવે?
પોચી.
પોચી અને બરબરી. ભાઈ, અમે શૂટિંગ કરવા આવ્યા છીએ ને તો પાછળ બધો વાદળો તો જુઓ લે, આ હું કાળો બંજર થયો હ. મને લાગે કે અત્યારે વરસાદ હે. આ તો ભાઈ જો ભાદરવો મહિનો ચાલે છે તો એ વરસાદ તો આવી જ જાય છે. અને મને તો લાગે છે આહોમાં આય હું ભાઈ. એટલે તું હંતે શું કાકા એ બગાવ ખાઈ જુआ. એટલે હેનો બગાવ ખાય છે અત્યારે હે?
વરસાદ આવવાની શક્યતા એટલે મને ઊંઘ આવે છે ખરેખર.
હા, તે ઊંઘી જાવ એ મફળીઓમાં.
મગફળી ઊંઘી જાઉં ને.
તાન.
બરોબર.
તો જુઓ ભાઈ, હું તમને બધો વાદળો બતાવું, તમે કદાચ નહીં જોયો હોય આજુ સુધી, કારણ કે આ વાદળો મારા રામપુરમાં જ હોય, બાકી બીજા કોઈ જોવા ના મળે. ભાઈ, આ તો એક અગત્યની વાત યાદ આવી ને એટલે મેં પાછો કેમેરો ફરીને ચાલુ કરી દીધો. હું કહેતા હાર્દિકભાઈ તમે?
બોલો. વાતાવરણ સારું મસ્ત થઈ ગયું છે, એકદમ ડાર્ક વાતાવરણ છે.
બરોબર દેખાય છે તમારે.
વાદળો બાદરો મસ્ત એવો થયો છે કે જોણી આપણે લંડનમાં પહોંચ્યા હોય એવું લાગે છે.
હા, એટલે કહેવાનો મતલબ એવું છે હાર્દિકભાઈને કે આ વાતાવરણ મને વધારે ગમે છે. એમ જ છે ને લ્યા? હા, તો ભાઈ એમ બોલ કરી તાર.
હા, આ વાતાવરણ મને બહુ ગમે છે.
બહુ ગમે છે એમ જ. બધો તો ઇંગ્લેન્ડનો, લંડનનો બધો છે, બધો દોડો તો બોય છે, પણ શિયાળામાં પાછી અલગ ચમક આવે છે, તને ખબર છે?
તાર હારી આવે ને.
માર તો આવે જ છે, તો હું તો ચમકું છું આખા ગામમાં. મારા જેવો કોઈ બિલ્લો જ નથી કે મારા જેવો ચમકતો હોય, કારણ કે શિયાળામાં છે ને મિત્રો, હું બહુ દોડો ધબ થઈ જાઉં છું. એકદમ ઠંડુ વાતાવરણ હોય એમાં મારે બે ચાર જેકેટ વધારે પહેરવા પડે છે, કારણ કે મારી દોડી દોડી ત્વચા થઈ જાય ને, એના કારણે ઠંડી મને વધારે લાગતી હોય છે.
હા, અને માથે ટોપી.
આ માથે ટોપી તો પહેરી જ પડે, કારણ કે આપણે બાલ એટલા બધા છે ને, કોકનું જોઈ જાય તો નજર ના લાગે મને, કારણ કે બાલ આપણા બહુ વધી ગયા છે. જ્યાં આદિવાસી નો ઉપયોગ કરે ને તાર નામ ભૂકા નીકળી જાય.
મારે મારે એવું થયું છે, મારે એવું થયું છે એમ કહું.
તું બોલીશ રે એવું હું બોધરા હું કા પડી જાય એને કોઈ નથી, પણ વખત થયું છે.
કોઈ નથી લે, કોઈ નથી, કોઈ નથી,
હું થયું જિંદગી પર હાર હેડ કોઈ ના થયું હોય તો.
કોઈ નહીં લે.
બાકી પાછળ તમને ડુંગરો દેખાતો હે, મને દેખાય છે. ઉપર સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. અચાનક કહો તો વરસાદ આવી એવી આગાહી લાગી રહી છે. બાકી હાર્દિકભાઈ કહ્યું કદાચ આવે.
વરસાદ તો લગભગ નહીં આવે, કારણ કે કોલ નહીં આવ્યો મને.
બરાબર. અલિયા, હાર્દિક જોતો ખોલે, જબ્બર દેખાય છે.
જબરજસ્ત વાતાવરણ નહીં યાર,
હું લે એ આ વસ્તુ જો લે, આ બધું મને લાગે છે વરસાદ ફૂલા હે નહીં.
બાજુ એવું લાગે છે.
મને આજ લાગે છે કે આજે આબ ફાટે આબ.
આ બને ધરતી ફાટશે, ધરતી.
હા, ધરતી ફાટે આબ ફાટે
અંબર ગાજે મેઘા ડંબર ગાજે.
અંબર આ હે ગંબર ગાજે મેગા ગંબર ગાજે. પછી ભાઈ થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે, એના કારણે અમે છત્રીમાં આવી ગયા છીએ.
બસ.
હાર્દિક બે તમને બતાવીએ ભાઈ, જુઓ. અલ્યા અમે દેખાતા જ નહીં, બસ છત્રી એકલી દેખાય છે નહીં. તું એ કોઈ કહેતો નહીં હું. એટલે ભાઈ તમારા એરિયામાં કેવો વરસાદ પડે છે એ બતાવજો, જણાવજો કોમેન્ટ કરીને, કારણ કે અમારે તો અત્યારે હાલે વરસાદ આવે છે, હોદના પૂરનો જ આવે છે ખાલી.
કીધી ને.
બાકી હવારે તો સોટે જોવા ના મળે. હવારે એટલી બધી ગરમી લાગે ને તમને, તને લાગે છે ગરમી જોરદાર?
ગરમી લાગે છે ને, એમાં તો મને હારા મારી ઊંઘ આવે છે.
હા, તાની મજો ખાલી દીકરો છે, કાર્યો પડી ગયો છે કાલિયા.
તાન પછી મન મારા બાલ જતર્યા છે, એ મન હું આ ટોપી પહેર પહેર કરું છું.
और तू टालिया.
બાલ ના બતાવો એ.
मैं कालिया और तू टालिया.
હા, દોનો મિલકર કરેંગે માલિયા. તો ભાઈ, જય જવાન જય કિસાન. આપણે આપણા ખેડૂતનો વેશ ધારણ કરી લીધો છે. તમે બધા કમેન્ટ કરીને જણાવજો કે ભાવોજી ખેડૂતના વેશમાં કેવા લાગે છે. પાછળ હાર્દિકભાઈ પણ નાનો મોટો ખેડૂત બની ગયો છે. હું જો કે થોડો મોટો ખેડૂત બન્યો છું, લગભગ 500 થી 600 વીઘા જમીનવાળો ખેડૂત બની ગયો છું.
હું ગરીબ ખેડૂત છું, ગરીબ.
હા, એટલે આ ખેડૂતને મારે તૈયાર કરવાનું છે.
હા.
આ ખેડૂતનું ભલે એક જ ડોગરું છે, પણ એક ડોગરામાંથી 10 ડોગરાનો જે પાક આવે ને, એવું હું તને વસ્તુ આલે, પ્રોડક્ટ આલે હું તને, બરાબર? બાકી બીજું કોઈ કહેતો હતો? હા, પેલાના જમાનામાં ભાઈ એક વસ્તુ હારી હતી, જ્યારે બધા ગયરા જીવતા હતા ને એ વખતના એક હારી હતી ભાઈ, હારી નથી, મતલબ વસ્તુ હારી હતી કે ટોપીઓ નતા પહેરતા એ બધા.
હા.
આ પંછો લગાવો ને તો કોઈને ખબર જ ના પડે કે તમારા માથામાં કેટલા વાળ છે. અને અત્યારે હાલ તો બધું બદલાઈ ગયું છે. તો ભાઈ, આપણે જે રીલ બનાવવા માટે આવ્યા હતા એ રીલનો તો ભાઈ મેર પડ્યો નહીં. શું કેવું લ્યા ભાઈ?
હાવ.
તાને એટલે આજનો બ્લોગ આપણે આટલો રાખીએ. કાલે આપણે જોરદાર બ્લોગ લઈને આવવાના છીએ, એટલે તમે બધા બેસબરીથી ઇંતજાર કરજો, કારણ કે કાલનો બ્લોગ ખરેખર ભાઈ તમને બહુ મજા આવવાની છે. અમે એવું જોરદાર પ્લાનિંગ કર્યું છે, ખબર છે ને તને?
પ્લાનિંગમાં નવો ખબર પડી ગઈ છે, બરોબર?
હા, એટલું જ છે. હારું હેડો તાણ. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ.
લાઈક કરી દેજો. Bye bye.
જય માતાજી.
Bye bye and take care.
હા, જય માતાજી. હાર્દિક,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઉપર જાય છે વિમાન.
વિમાન આવી લે, વિમાન આવી, શું વિમાન લે? અરે તો જાય લે, વિમાન જાય. પણ આપણા કણ આઈફોન 13 છે, એમાં વિમાન એટલું બધું દેખાય નહીં, નકર તમને વિમાન બતાવો.
પ્રો તો દેખાવ.
અમે નો ના હતા ને એટલે કોઈ ગમે તે વાત કરે ને વિમાન આવી, વિમાન આવી. અત્યારે તો ભલે મોટા હોય પણ ખાલી ગમે તે પ્રેન્ક કરજો કોઈ નાંગાથી, ભલે કોઈ ગયરું થઈ ગયું તો એ કે અલે વિમાન આવ્યું, તો એ અધર જોઈ જ લે. આ એક હકીકત વસ્તુ છે મારે ભાઈ. હાર્દિક, વિમાન આવ્યું લે, જો આ ગઈ રહ્યા જોઈ દેખ.